શુભમ. હું ડૉક્ટર ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું 9 એપ્રિલ 2025 બુધવારના રાશિ બેઝ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે પ્રિડિક્શન સ્ટાર્ટ કરીએ એના પહેલાં એક વાત સમજવી ખાસ જરૂરી લાગે છે. આપણે જે પ્રિડિક્શન કરીશું એ તમારી ચંદ્ર રાશિ બેઝ જનરલાઇઝ પ્રિડિક્શન છે અને તમારી લાઈફના અલગ અલગ એરિયાઝમાં આ દિવસ માટે ગ્રહોના વાઇબ્સ, જેને આપણે કોસ્મો વાઇબ્સ કહીએ છીએ, એ કેટલા ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. મિત્રો, કોઈ પણ કાર્યનું રિઝલ્ટ લેવા માટે કે આઉટકમ માટે ગ્રહોના વાઇબ્સ તો બહુ ઇમ્પોર્ટન્ટ હોય જ છે, બહુ ઊંડી અસર હોય છે એની, પણ સાથે સાથે તમારા એફર્ટ્સ, તમારા લેવલ, કેપેસિટી, રિસોર્સિસ અને last but not the least તમારા ડેસ્ટિની એટલે કે પ્રારબ્ધનો પણ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બેલેન્સ્ડ અને સાયન્ટિફિક રીતે સમજીને આ પ્રિડિક્શનનો યુઝ કરીશું તો તમે તમારા કોઈપણ કામનો મેક્સિમમ આઉટપુટ લેવા માટે, તમારી ઉર્જાને ઓપ્ટિમાઇઝ કરવા માટે અને આવનારા ચેલેન્જીસને મોર ઓર લેસ અવોઇડ કરવા માટે એનો બેસ્ટ યુઝ કરી શકશો. સો વાત કરીશું 9 એપ્રિલ 2025 બુધવારના દિવસના ઉદિત પંચાંગની. નક્ષત્ર છે મઘા, યોગ છે ગંડ, કરણ છે બવ અને તિથિ છે ચૈત્ર સુદ બારસ. સો વાત કરીશું હવે મેષ રાશિના ઇન્ડિવિજ્યુઅલ્સ માટે. તો મિત્રો, મેષ રાશિના લોકો માટે દિવસ બહુ જ સારો છે. એ કોઈ પણ એરિયા હોય લાઈફના, ખાસ કરીને લવ લાઈફ એટલે કે એવા રિલેશન્સ કે જેમાં તમે આત્મીયતાથી જોડાયેલા છો, એ તમારા હસબન્ડ કે વાઈફ હોઈ શકે, તમારા ફેમિલીના મેમ્બર્સ હોઈ શકે કે મિત્રો હોઈ શકે, એમની સાથેના વાઇબ્સ બહુ સારા છે આજના દિવસમાં. તો તમે તેનો મેક્સિમમ યુઝ કરી શકો છો, મેક્સિમમ એમ્બ્રેસ કરી શકો છો. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો, એમને તમારા હૃદયની વાત કહી શકો છો, એ તમને તમારા વાતોને, તમારી ફિલિંગ્સને બહુ સારી રીતે કેચ કરશે. બીજો આપણી વાત કરીએ તો કરિયર અને ફિનાન્સની, તો એના માટે પણ દિવસ બહુ સારો છે. એટલે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો જેમાં તમારે કોઈ સ્પેશિયલ એફર્ટ્સની જરૂર છે, તો એમાં પણ કોસ્મો વાઇબ્સ બહુ સારા સપોર્ટ કરી રહ્યા છે. ફિનાન્સની વાત હોય તો ફિનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ માટે અને તમારે કોઈ કાર્યનું આઉટપુટ લેવું છે તો એના માટે પણ વાઇબ્સ બહુ સારા છે, 70% છે. હેલ્થ માટે એ તમારી ફિઝિકલ હેલ્થ હોય કે મેન્ટલ હેલ્થ હોય, એના માટે પણ વાઇબ્સ 70% છે, જે બહુ સારા કહેવાય. તો એમાં પણ કોઈ મેજર ચેલેન્જ નથી. તમારા સોશિયલ સર્કલ માટેના જે વાઇબ્સ છે એ 70% છે, એ પણ બહુ સારા છે. એટલે તમે તમારા સોશિયલ સર્કલમાં નિયરના જે સર્કલમાં લોકો છે એમના તરફથી તમને સારો પ્રતિસાદ મળી શકે છે, તેમની સાથે તમારું કનેક્શન સારું રહેશે. કોઈ સોશિયલ કાર્ય કરવા જઈ રહ્યા છો કે ઇવેન્ટ કરવા જઈ રહ્યા છો તો એમાં પણ તમે ખૂબ સારી રીતે આઉટપુટ લઈ શકશો. સો વાત કરીશું વૃષભ રાશિની. મિત્રો, વૃષભ રાશિના ઇન્ડિવિજ્યુઅલ્સ માટે દિવસ થોડો ઇનકન્વિનિયન્ટ છે, ફેવરેબલ વધારે નથી.
દરેક એરિયામાં થોડો આજે ઇનકન્વિનિયન્ટ દિવસ છે. ખાસ કરીને કરિયર અને ફિનાન્સમાં આજે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો તો બને ત્યાં સુધી અવોઇડ કરો અને જો કરવું જ પડે એવું હોય તો તમારે એફર્ટ્સ બહુ વધારે નાખવા પડશે. હેલ્થમાં પણ તમારે બહુ કેરફુલ રહેવાનું. કોઈ જૂની હેલ્થ કન્ડિશન ચાલી રહી હોય અથવા તો કોઈ નવો ઇસ્યુ હોય તો તમારે એને ઇગ્નોર નથી કરવાનો અને હેલ્થ એડવાઇસ તરત લેવાની છે. તમારા સોશિયલ સર્કલ અને તમારા લવ સર્કલ, એટલે કે તમારા જેની સાથે આત્મીયતાના સંબંધો છે, એ બંને માટે પણ વાઇબ્સ એટલા કન્વિનિયન્ટ નથી. એટલે તમારે બની શકે ત્યાં સુધી કોઈની સાથે સોશિયલ સર્કલમાં કોઈ ડિસ્પ્યુટ થતો હોય તો એ અવોઇડ કરો. તમારે રિલેશન સારા બની રહે એનો ટ્રાય કરો અને કોઈ ઇમ્પોર્ટન્ટ કામ એના રિલેટેડ કરવા જઈ રહ્યા હો તો આજના દિવસમાં બને ત્યાં સુધી અવોઇડ કરો. સો વાત કરીશું મિથુન રાશિના ઇન્ડિવિજ્યુઅલ્સ માટે. બહુ જ સારો દિવસ છે. એ કોઈપણ એરિયા માટે લાઈફના બહુ જ સારો દિવસ છે. ખાસ કરીને કરિયર અને ફિનાન્સ. તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો, કોઈ જેમાં સ્પેશિયલ એફર્ટ્સની જરૂર છે, તો એના માટે આજનો દિવસ બહુ સારો છે. તમે બહુ સારી રીતે કરી શકશો. તમે એ કામનો આઉટપુટ પણ બહુ સારી રીતે લઈ શકશો. તમને ફળ પણ સારું મળશે. તો ડેફિનેટલી તમે કરી શકો છો એ. હેલ્થ માટે પણ વાઇબ્સ 70% છે, એટલે હેલ્થ કન્ડિશન પણ તમારી બહુ સારી બતાવે છે આજના દિવસ માટે. સોશિયલ અને લવ એ સિનારીઓમાં પણ બહુ સારા વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાંથી પણ તમને બહુ સારો સપોર્ટ મળી શકે છે અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ, જેને તમે સાથે આત્મીયતાથી જોડાયેલા છો, એમની તરફથી પણ તમને બહુ સારા એક વાઇબ્સ મળી શકે છે, સારો સપોર્ટ મળી શકે છે. તમે તમારા લવડ વન સાથે સારો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમે તેમને તમારા હૃદયની વાત કહેવી હોય તો એ પણ કહી શકો છો. એ તમારા વાઇબ્સને સારી રીતે સમજી શકશે, તમારી વાતને પણ સારી રીતે સમજી શકશે. તો એના માટે પણ બહુ દિવસ સારો છે. સો હવે વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના ઇન્ડિવિજ્યુઅલ્સ માટે દિવસ બહુ સારો છે. ખાસ કરીને સોશિયલ સર્કલ માટે તમારા વાઇબ્સ બહુ સારા બતાવે છે, 100% છે. એટલે તમે તમારા સોશિયલ સર્કલ, એ તમારા સમાજના લોકો હોઈ શકે, તમારા કલીગ્સ હોઈ શકે, તમારા દૂરના કોઈ નજીકના કે દૂરના ફ્રેન્ડ્સ હોઈ શકે, એમની સાથે તમારા રિલેશન્સ બહુ સારા રહેશે, એમની સાથે કનેક્શન બહુ સારા રહેશે. કોઈ સોશિયલ ઇવેન્ટ કરવા જઈ રહ્યા છો તો બહુ સારો દિવસ છે. તમે એને બહુ સારી રીતે એમ્બ્રેસ કરી શકો છો. આપણે કરિયર અને ફિનાન્સની વાત કરીએ તો એના વાઇબ્સ પણ બહુ સારા છે, 70 અને 80% છે. એટલે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો તો એના માટે પણ કોસ્મો વાઇબ્સ બહુ સારો સપોર્ટ કરી રહ્યા છે. તમને કામ સારી રીતે કરી શકશો અને એનું આઉટપુટ પણ સારું લઈ શકશો. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, જે બહુ સારા કહેવાય. એટલે હેલ્થમાં પણ કોઈ મેજર ઇસ્યુ નથી આજના દિવસમાં. અને તમારા લવ માટેના 60% છે, એટલે તમે એ પણ સારા કહી શકાય. એટલે લવ માટે મતલબ આપણે કહીશું કે જે તમારા નિયર એન્ડ ડિયર વન્સ છે, જેની સાથે તમે આત્મીયતાથી સંકળાયેલા છો, એમની તરફથી પણ તમને સારા વાઇબ્સ મળશે, સારું કનેક્શન તમે ફીલ કરી શકશો, એમની સાથે સારો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકશો. તો ઓવરઓલ દિવસ બહુ સારો છે.
સો વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના ઇન્ડિવિજ્યુઅલ્સ માટે પણ દિવસ બહુ જ સારો છે. ખાસ કરીને સોશિયલ અને લવના એરિયાઝમાં બહુ સારા વાઇબ્સ છે, 90% છે. એટલે તમે તમારા સોશિયલ સર્કલ તરફથી અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ, જેની સાથે તમે આત્મીયતાથી જોડાયેલા છો, બંને તરફથી તમે ખૂબ સારો રિસ્પોન્સ લઈ શકો છો. એમની સાથે સારો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમને સારો સપોર્ટ મળી શકે છે એમના તરફથી. એમને તમારા કોઈ હૃદયની વાત કહેવી હોય, કોઈ ડિસ્પ્યુટ સોલ્વ કરવો હોય તો એના માટે પણ દિવસ બહુ સારો છે. કોઈ સોશિયલ ઇવેન્ટ કરવી હોય તો એના માટે પણ દિવસ બહુ સારો છે. કરિયર માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમે કરિયરમાં કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો, ઇમ્પોર્ટન્ટ મિટિંગ, ઇન્ટરવ્યૂ, એ બધા માટે પણ તમે બહુ સારા એફર્ટ્સથી એ કરી શકશો. અને પ્લસ ફિનાન્સના 60% છે, એટલે આઉટપુટ પણ તમે એનો સારો લઈ શકશો. અને હેલ્થ માટે પણ 60% છે, એટલે હેલ્થ તમારી એ ફિઝિકલ હેલ્થ હોય કે મેન્ટલ હેલ્થ હોય, બંને માટે વાઇબ્સ સારા છે, કોઈ ઇશ્યુ નથી બતાવી રહ્યા. તો ઓવરઓલ બહુ સારો દિવસ છે. તમે એનો મેક્સિમમ એને યુટિલાઇઝ કરીને એનો મેક્સિમમ આઉટપુટ લઈ શકો છો. સો વાત કરીશું કન્યા રાશિના ઇન્ડિવિજ્યુઅલ્સ માટે. થોડો દિવસ તમારા માટે ઇનકન્વિનિયન્ટ છે બધા એરિયાઝમાં, તો આજનો દિવસ થોડું કેરફુલ રહેવું, સતર્ક રહેવું. કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરતા હો, બની શકે તો અવોઇડ કરવું. કરિયર અને ફિનાન્સમાં વાઇબ્સ 20 અને 10% છે, એટલે બની શકે ત્યાં સુધી ઇમ્પોર્ટન્ટ કામ અવોઇડ જ કરવું. રૂટીન કામ તો કરવા જ પડશે, પણ ઇમ્પોર્ટન્ટ કામ કરવું જ પડે એવું છે તો તમારે એફર્ટ્સ બહુ વધારે નાખવા પડશે સક્સેસ લેવા માટે. હેલ્થના વાઇબ્સ પણ 10% છે, એટલે તમારે હેલ્થમાં ખાસ કેરફુલ રહેવું પડશે. હેલ્થ રિલેટેડ કોઈ કન્ડિશનને ઇગ્નોર ના કરો. તમારી કોઈ મેડિકલ કન્ડિશન ચાલી રહી હોય તો એમાં પણ કોઈ જો આજે સિમ્ટમ દેખાય તો ખાસ એડવાઇસ લઈ લો, દવા બરાબર લો. સોશિયલ અને લવના એરિયાઝમાં પણ 30% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલ અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ તરફથી પણ એટલા સારા વાઇબ્સ નથી, એટલે તમારે એમના સાથેના રિલેશનમાં ખાસ કેરફુલ રહેવું જોઈએ. કોઈ ડિસ્પ્યુટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સો હવે વાત છે તુલા રાશિની. તુલા રાશિના ઇન્ડિવિજ્યુઅલ્સ માટે બહુ જ સારો દિવસ છે. એ કોઈ પણ એરિયા હોય, કરિયર, ફિનાન્સ, હેલ્થ, સોશિયલ અને લવ, તો તમે આજના દિવસનો મેક્સિમમ આઉટપુટ લેજો. તમને બધા એરિયાઝમાં બહુ સારો આઉટકમ મળશે. તમારી ઉર્જા, વાઇબ્સ બહુ સારી કામ કરશે. કરિયરમાં અને ફિનાન્સમાં 100% છે બંનેમાં, એટલે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો તો એ બહુ સારી રીતે કરી શકશો અને એ કામનું આઉટપુટ પણ તમને બહુ સારું મળશે. તો આજના દિવસનો એ તમારે ખાસ યુઝ કરવો જોઈએ. હેલ્થ માટે પણ વાઇબ્સ 80% છે, તો એ બહુ સારું છે. સોશિયલ અને લવ સર્કલ, મતલબ કે તમારા સોશિયલ સર્કલ અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ છે, જેની સાથે તમે આત્મીયતાથી જોડાયેલા છો, એમના માટેના વાઇબ્સ પણ 90% છે, એટલે એમના તરફથી પણ તમને બહુ સારો સપોર્ટ મળી શકે છે. તમારે એમની સાથે સારો ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. કોઈ જૂના ડિસ્પ્યુટ હોય તો એને સોલ્વ પણ કરી શકો છો. તો ઓવરઓલ તમારે આ દિવસનો મેક્સિમમ યુઝ કરવો જોઈએ. સો હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના લોકો માટે. તમારા માટે પણ દિવસ મધ્યમ કરતાં ઘણો સારો છે, એટલે ઓવરઓલ સારો જ કહી શકાય. ખાસ કરીને સોશિયલ અને લવના એરિયાઝમાં વાઇબ્સ બહુ સારા છે, એટલે તમે તમારા સોશિયલ સર્કલ, એટલે કે તમારા કલીગ્સ, તમારા સામાજિક વર્તુળ, એમાંથી બહુ સારો લાભ મેળવી શકો છો. એમની સાથેના રિલેશન્સમાં બહુ સારા કનેક્શન રહેશે આજના દિવસમાં. કોઈ ઇવેન્ટ કરી રહ્યા છો, સોશિયલ ઇવેન્ટ, તો એ પણ તમે સારી રીતે કરી શકશો.
લવ માટેના વાઇબ્સ પણ સારા છે, એટલે તમે તમારા નિયર એન્ડ ડિયર વન સાથેના તમારા કનેક્શન સારા રહેશે. તમે એમની સાથે સારો ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. એમને તમારા હૃદયની વાત કહેવાની હોય તો એ પણ તમે સારી રીતે સમજાવીને કહી શકો છો. કરિયર અને ફિનાન્સમાં પણ 60% છે, એટલે એ પણ સારું જ છે. તમે કોઈ નવો એફર્ટ નાખવા જઈ રહ્યા છો, નવું કામ કરવા જઈ રહ્યા છો, તો એના માટે સારા વાઇબ્સ છે અને એનો આઉટકમ પણ સારો મળશે. 60% વાઇબ્સ છે ફિનાન્સના પણ. હેલ્થ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે એ પણ બહુ સારું છે. સો હવે વાત કરીશું ધનુ રાશિના વ્યક્તિઓ માટે. દિવસ બહુ સારો છે, ખાસ કરીને સોશિયલ અને લવ એરિયામાં બહુ સારા વાઇબ્સ છે, 80% અને 90%. એટલે તમારા સોશિયલ સર્કલ, તમારા કલીગ્સ, તમારા સામાજિક વર્તુળમાંથી બહુ સારો સપોર્ટ મળશે. કોઈ મહત્ત્વનું કામ કરવા જઈ રહ્યા છો સોશિયલ લેવલનું, તો એ બહુ સારી રીતે કરી શકશો. તમારા લવમાં પણ 90% વાઇબ્સ છે, એટલે તમારા જેની સાથે આત્મીયતાના સંબંધો છે એમના તરફથી આજે તમને બહુ સારા કનેક્શન ફીલ થઈ શકે છે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમારા હૃદયની વાત કહેવાની હોય કે કોઈ ડિસ્પ્યુટ સોલ્વ કરવાનો હોય તો દિવસ બહુ સારો છે, તમે એનો મેક્સિમમ યુઝ કરવો જોઈએ. કરિયર અને ફિનાન્સમાં પણ વાઇબ્સ સારા છે, તમે કામ સારી રીતે કરી શકશો અને ફળ વધારે સારું મળશે. 70% વાઇબ્સ છે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે હેલ્થ કન્ડિશન પણ કોઈ મેજર ઇસ્યુ નથી બતાવી રહી. તો ઓવરઓલ તમારે આ દિવસનો મેક્સિમમ યુઝ કરવો જોઈએ અને મેક્સિમમ આઉટકમ લેવો જોઈએ. સો હવે વાત કરી મકર રાશિના ઇન્ડિવિજ્યુઅલ્સ માટે. દિવસ થોડો અનફેવરેબલ છે, એટલે તમારે કેરફુલ રહેવું જોઈએ અને એલર્ટ પણ રહેવું જોઈએ. ખાસ કરીને હેલ્થમાં 20% વાઇબ્સ છે, એટલે તમારે હેલ્થ કન્ડિશન માટે ઇગ્નોરન્ટ ના રહેવું જોઈએ. કોઈ જૂની હેલ્થ કન્ડિશન ચાલી રહી છે તો તમારે કોઈ નવા સિમ્ટમ દેખાય તો ખાસ મેડિકલ એડવાઇસ લેવી જોઈએ, મેડિસિન બરાબર લેવી જોઈએ. કરિયર અને ફિનાન્સમાં પણ વાઇબ્સ ઓછા છે, એટલે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ બની શકે ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ અને જો કરવું જ પડે એવું હોય તો તમારે એફર્ટ્સ બહુ સારા નાખવા પડશે. ફિનાન્સમાં 40% વાઇબ્સ છે, એટલે ફળ પણ તમને જોઈએ એવું આજના દિવસમાં નહીં મળે. સોશિયલ માટેના વાઇબ્સ 40% છે, એટલે તમારા સામાજિક વર્તુળમાંથી પણ એટલો સારો પ્રતિસાદ નહીં મળે તમને. તમારે કોઈ ડિસ્પ્યુટને કે કોઈ મનમુટાવને બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ. લવ માટેના વાઇબ્સ પણ 30% છે, એટલે જેની સાથેના તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી હોય કે તમારા હસબન્ડ વાઈફ હોય કે ફ્રેન્ડ્સ હોય, એમની સાથે પણ તમારે કેરફુલ રહેવું જોઈએ. એમની સાથે કોઈ ડિસ્પ્યુટ ના થાય કે કોઈ ખોટા મનમુટાવ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. સો વાત કરીશું હવે કુંભ રાશિના વ્યક્તિઓ માટે. તમારા માટે સોશિયલ અને લવ એરિયામાં બહુ સારા વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલ, તમારા સામાજિક વર્તુળ, તમારા કલીગ્સ, એમના તરફથી તમને બહુ સારો સપોર્ટ મળી શકે છે. તમે કોઈ સોશિયલ કામ કરવા જઈ રહ્યા છો, કોઈ ઇવેન્ટ કરવા જઈ રહ્યા છો તો બહુ સારી રીતે કરી શકશો. લવ માટેના વાઇબ્સ 100% છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, જેની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, એમની સાથે તમારું કનેક્શન બહુ સારું રહેશે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમે તમારા હૃદયની વાત બહુ સારી રીતે એમને સમજાવી શકશો. કોઈ જૂના ઇસ્યુ ચાલી રહ્યા હોય તો આજે સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે.
કરિયર માટે પણ વાઇબ્સ 70% છે, એટલે તમે કોઈ નવું કામ કરવા જઈ રહ્યા છો, કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ કે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છો, તો એમાં બહુ સારી રીતે તમે કામ કરી શકશો. ફાઇનાન્સમાં વાઇબ્સ 40% છે, એટલે એના માટે તમારે કેરફુલ રહેવાની જરૂર છે. ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કોઈ કરવાનું પ્લાન કરી રહ્યા હો શોર્ટ ટર્મ કે લોંગ ટર્મ, તો આજે અવોઇડ કરવું જોઈએ. અને પ્લસ તમે જે કામ કરી રહ્યા છો એનો આઉટકમ પણ આજે એટલો સારો નહીં મળે, તો તમારે એ પણ ધ્યાનમાં રાખવાનું છે. હેલ્થ માટેના વાઇબ્સ 50% છે, એટલે એવરેજ છે, એટલે કોઈ મેજર ચેલેન્જ નથી બતાવી રહ્યા. સો વાત કરીએ મીન રાશિની. મીન રાશિના વ્યક્તિઓ માટે પણ દિવસ આજે બહુ સારો બતાવી રહ્યા છે. ખાસ કરીને કરિયર અને ફિનાન્સ, એટલે કે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરી રહ્યા છો તો એના માટે વાઇબ્સ બહુ સારા છે. તમે બહુ સારી ઉર્જા અને ફોકસ સાથે કામ કરી શકશો. એટલે આજના દિવસમાં કોઈ તમારું ઇમ્પોર્ટન્ટ કામ પાઇપલાઇનમાં છે તો એને ખાસ કરવું જોઈએ. ફિનાન્સમાં પણ આઉટકમ બહુ સારો મળી શકે છે. કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરશો તો એ સારું રહેશે. ઓફકોર્સ બીજા બધા પેરામીટર્સ જોવાના જ છે, પણ ગ્રહોના વાઇબ્સ પ્રમાણે 100% વાઇબ્સ છે, એટલે એ તમને બહુ સારો સપોર્ટ કરી રહ્યા છે. હેલ્થ માટેના વાઇબ્સ 60% છે, એ પણ સારું છે, કોઈ મેજર ચેલેન્જ નથી. સોશિયલ અને લવના એરિયામાં પણ વાઇબ્સ 50% છે, એટલે કોઈ મેજર ચેલેન્જ નથી. તમારા સોશિયલ સર્કલ અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ તરફથી પણ કોઈ મેજર ઇસ્યુ નથી આજના દિવસમાં. સો ખાસ કરીને તમારે આજને કરિયર અને ફિનાન્સ, એટલે કે તમારે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો તો એમાં ખાસ તમારે એને આજનો દિવસ યુટિલાઇઝ કરવો જોઈએ. સો ફ્રેન્ડ્સ, આ હતું 9 એપ્રિલ 2025નું રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શન. Of course આના ઉપરથી તમને એક બ્રોડ આઈડિયા તો મળશે જ, પણ જો તમારે તમારા લાઈફના અલગ અલગ એરિયાઝમાં ડિટેલ્ડ ગાઈડન્સ જોઈએ છે, તમારી કુંડલીનું એનાલિસિસ કરવું છે, કન્સલ્ટેશન કરવું છે, તો તમે cosmoguru.com ઉપર વિઝિટ કરી શકો છો. પ્લસ આ જે રાશિ બેઝ પ્રિડિક્શન છે એવો જ તમારો ઇન્ડિવિજ્યુઅલાઇઝ રિપોર્ટ તમારે કરવો હોય, મેળવવો હોય, તો પણ તમે એ જ વેબસાઇટ ઉપરથી મેળવી શકો છો. શુભમ.